તો જય માતાજી મિત્રો. ચલો આજે આપણે જઈએ ફરી. આજે કઈ જવાનું? ડેરીએ. આજે આપણી વડોદરાની ડેરી, ડેરીની જગ્યાએ કંઈક મસ્ત, ડેરીની જગ્યાએ મસ્ત કંઈક ખાવા માટે જઈશું. હવે કઈ જગ્યાએ જઈશું એ તો ખબર છે નહીં. મેં છું, ધ્રુવ છે, પાછળ બે જણા છે. હવે મંથન અમિત બે છે. હવે જઈએ છે તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આ વ્લોગ હવે આપણો બીજો વ્લોગ છે. એક વ્લોગ અપલોડ કર્યો, એ વ્લોગમાં મજા આવી. ચલો થોડા તો થોડા વીસ તો વીસ પણ આયા તો ખરા સબસ્ક્રાઈબર, એટલે આમ સારું લાગ્યું. થોડું આગળથી હોસલો મળ્યો. એક સબસ્ક્રાઈબર તો અત્યારે જ મળી ગયો, વધારે નહીં પણ એક સબસ્ક્રાઈબર મળે એટલે થોડું સારું લાગ્યું હવે. એટલે હવે વ્લોગ વાળી આઈડી ચાલુ રાખીશું. ઈચ્છા હતી કે નહીં બનાવીએ, પણ હવે ચાલુ રાખવાની. જો આ બે બીજા નમૂના. હવે આપણે થોડુંક પેટ્રોલ પેટ્રોલ પુરાવી લઈએ. પેટ્રોલ પુરાવાનું છે તો તઈ લઈ લે ને, તઈ નહીં જો કોઈ. ચલો ગાડીમાં તેલ બેલ પુરાવીને પછી જઈએ આપણે મસ્ત જગ્યાએ ફરવા માટે. તો અહીંથી તઈ ત્યાંથી ફરી ફર કર્યા છે આપણે. અહીંથી પુરાવી લે ને ચાલશે. તો જો અહીંથી તઈ ત્યાંથી કરાવ્યું અને આ ફરાય ફરાય જ કરે છે. હા યો તો ભૂખ લાગી છે એટલે સવાર સવારમાં પહેલાં તો નાસ્તો કરવો પડશે. પછી વડોદરાના છે એટલે નાસ્તો તો પહેલાં જોઈએ જ. નાસ્તામાં હવે જોઈએ તઈ જઈને શું ઈચ્છા થાય. પેલા બે નંગ શું કે છે, નંગ શું કે પછી ખબર પડે. તો આ જોઈ લો આપણો સરસ્વતી વાળો વિસ્તાર વિસ્તાર છે વડોદરાનો. તો આ સરસ્વતી વાળો વિસ્તાર હતો. હવે આપણે જઈએ છે ડેરીએ. એ વડોદરાની સૌથી ફેમસ છે અને ત્યાં આગળ વધારે મતલબ દૂધથી લઈને બધું સેલિંગ થાય. આઈસ્ક્રીમની આઈટમથી લઈને બધી જ ત્યાં આગળ સેલિંગ થાય. એ જોવા જઈએ છે. ચાલો આપણી વડોદરાની બધી જ આઈટમ છે ત્યાં આગળ થાય. કાલના વિડીયોમાં આવ્યો હોય તો ખરું, બાકી આપણે જે લાપીનોસમાં ગયા હતા એનો બનતા સુધી તો વીડિયો નથી જ નાખ્યો, પણ એ આવશે તો ખરો જ વીડિયો. એટલે આવે ત્યારે આ જેવો સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ કરજો પાછો ફરી. જો હા સિગ્નલ તો સ્ટાર્ટ થઈ ગયો છે, બાકી ઓફ હતો બી આપણો સ્ટાર્ટ જ હતો સિગ્નલ. તો આપણે સિગ્નલ બિગ્નલ જોતા તો છે જ નહીં થોડોક બી. લો આ આવી ગઈ ડેરી. આ ડેરી વાળું સર્કલ, સોરી સર્કલ, અને આ ડેરી બરોડા ડેરી, જેથી અહીંથી બધું એ થાય છે સેલિંગ. આ મંથનનો ફોન આવી ગયો આપણામાં. આ મંથન તો આવી ગયો, પણ આપણે જે ખાવા આવ્યા હતા મેઇન વસ્તુ એ તો બંધ છે. હવે આ જો બરોડાનું ડેરીનું એ પેલા દાલપુરા વાળાને થઈ જઈએ, મસ્ત બનાવશે. ચલો ને. આ તો બંધ છે. મંથન શું કેવું હવે? હાલા આયો એક છે ને. જો આ બરોડા વડોદરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક. અહીં આગળ મતલબ અહીંથી મોટું થઈને છે. આથી આ આખું લાંબુ જ છે. આ બધી પેલા એની ગાડીઓ છે ડેરીની. તો અહીંથી બધું દૂધ, બધી મતલબ દૂધથી બનેલી કોઈ બી વસ્તુ જે સેલિંગ થાય એ છે અહીં આગળથી.
એવું લાગે હજી તો જોવા તો લાગે.
લો ચલો આવી ગયા આપણે જગ્યા ઉપર. હવે ચલો આ જગ્યાએ મૈસૂર પુલાવ અને દાલ પુલાવ. તો આપણે દાલ પુલાવ ખાવા આવ્યા છે. દાલ પુલાવ, હે મૈસૂર પુલાવ, મૈસૂર પુલાવ ખાઈશું, કઈ વાંધો નહીં, મૈસૂર પુલાવ ખાઈશું.
મસૂર મસૂર
જો આ એક નંગ ફોન પર જ વાત કરે, આ યો અહીંથી ઊભો જ રહે બૈરન જેમ, અને એક બીજો ફરિયાદ કરે, અને અને ત્રીજો તો વીડિયો બનાવ્યા જ કરે, બીજું કઈ ના કરે. ચાલો અહીંયાથી સીધા સીધા જઈએ તો આપણે માંડવી વાળો રસ્તો આવી જાય. ખાવાનું તો અહીંથી અને લેવાનું અહીંથી. વિચારો આ કેવા છે નંગ. ખાવાનું તો અહીંથી, લેવાનું અહીંથી. ઓર્ડર કઈથી આલીશું? ઓર્ડર નહીં આલવાનો?
એ તો હાલ શું ઓર્ડર, આપણે ઓર્ડર હાલવાની જરૂર નહીં, આવી જ જશે.
ઓર્ડર આપી દીધો? હા
આપણે જોઈને જ બધા ઓર્ડર હાલ દે.
જો ભાઈબંધ તો ચાર લઈને આવ્યા, પણ બે તો આવી ગયા આપડા. સાફ કર્યા દે હેડ લે.
ડુંગળી લઈ આવજો ને. તો ચલો હવે આવી તો ગયું, હવે ખાઈ લઈએ, પછી બધું વ્લોગ આગળ ચાલુ કરીએ. બસ બે લઈ જા, બે આવી ગયા. જો એટલે ખાવું છે, ખાવું છે.
ના લા નહીં લેવાનો, ખા ભાઈને જ છે ખાલી.
હા ભાઈ, નહીં
જોઈ લો મસ્ત જગ્યા વાળી ખાવા વાળી જગ્યા છે. મજા આવી આજે તો, આજે તો મજા આવી.
અલા ભાઈ, ભાઈબંધ કોણ કહેવાય?
બકાસુર, આ બકાસુર હજુ બંધ નહીં કરતો. બે બકાસુર હજુ. હા
આ ભાઈ બંને લીંબુ નાખી નાખીને એને લાલ કરી દીધી છે.
તો ચલો હવે મજા આવી, હવે પાછું પેમેન્ટ વેમેન્ટ કરી દઈએ. હવે પછી નીકળીએ આપણે ઘરે જવા માટે. હા રે ભૈયાની શોપ, મજા આવી ગઈ. હા હા હા, જો ચલો હવે જઈએ. ઓય હવે ફરવા જઈશું પાછા માંડવી બાજુ, માંડવી બાજુ. કેમ
બહુ ભીડ હશે.
આજે તો આજે હા ની ભીડ રહેવાની. તો ચલો હવે આપણે જઈએ પાછા ડેરીએ જઈએ, હતા પાછા ફરી કંઈક ઠંડુ બંડુ પીએ, ખાઈએ, ઠંડુ ખાઈએ, પછી ઘરે જઈએ. ડેરીએ જવાનું પાક્કું.
હજુ ઘરે દાળ ભાત ખાવાનો છે, બનાવે છે મમ્મીએ.
દાળ ભાત નહીં ખાવાનું, ડેરીએ જવાનું, ડેરીએ જવાનું, ડેરીએ.
ગારો બારો ખાશે.
ચલો આવી ગયા હવે બરોડા ડેરી, મૈસૂર પુલાવ ખાઈને. હા બરોડા ડેરી. હવે આપણે ચલો હેલો, ઓર્ડર કોણ આલવાનો છે? ઓર્ડર તો આલો. ઓય ઓર્ડર તો આલો. એક કોણ કોણ
બધાનું હરખું કરાય,
હું?
બધાનું.
હા તો બધાનો કોણ જ ને તા.
હા તો બધાને કોલ લઈ
ચોકલેટી કોણ લે તે દિવસ ખાધા તે કયા હતી એક રોનો. હજુ સોફ્ટી છે ને ખાલી કોણ માટે કયા આગળ બધું જવાનું. એટલે પૈસા હાલો ભૈયાથી આપણે બુક કરી લીધું, લઈ લીધું. હવે ચલો બિલ લઈને હવે લેવા જઈએ છે. તો આવું ભાઈને આવીને હાલ દેવાની.
એટલે પાંચ હજાર ના અને દસ હજાર ના બંડલ આવે છે બધા.
એટલે કિસ્સા મૂકી દે ને અહીંયા
પાંચ હજાર ના અને દસ હજાર
સિક્કા. આ બરોડા ડેરીનું એ અહીં આગળથી આપણે ઓર્ડર, મતલબ ત્યાંથી ઓર્ડર આપી દેવાનો, અહીંયાથી આપણે આપણું પાર્સલ વસ્તુ લઈ લેવાની.
બંડલ દસ દસ
આપણી વસ્તુ અહીંથી લઈ લેવાની.
એ કહું છું ખરી, આખું દસ દસ ની નોટ છે ને કેટલા
એટલે હા, વડોદરાની મેન અને સૌથી મોટામાં મોટી ડેરી બરોડા ડેરી.
પાંચ હજાર ફિક્સ
જો આવી ગયો આપણા કોન.
પાંચ હજાર અઠવાડિયાની અંદર આવે.
ચલો હવે જઈશું આપણા કોન લઈને. આપણી બરોડાની સૌથી મોટામાં મોટી ડેરી એ આ બરોડા ડેરી. હવે ત્યાં આગળ આપણે લેવા આવી ગયા છે કોન. કોન ખાઈને પછી જવાનું છે બહાર. તો આ ડેરીનો પાછળનો લુક છે, મતલબ આપણો ફેસ વાળો ને એ લુક. હા જોઈ લો આ બરોડા ડેરી અનંગ આપણા. તો આપણે કોન લઈ લીધો છે. હવે ચલો જઈશું આપણે કોન આગળ, કોન લઈને ખાવા. હવે ખાવા જઈએ તો કોન ખાઈને પછી તમને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીએ. પછી ઘરે જઈને પાછો થોડો બ્લોગ બનાવીને પછી એન્ડ કરી નાખીશું આજનો બ્લોગ. આ જો મંથન ચૂસતો હુઓ કાગર. આની ટેવ તો એક કરી કાગળ ચાટવાનું તો ખરું જ. એક આ બીજો નમૂનો.
હા, તો કાગળ ચાટતો ચાટતો જ આવ્યો. ફોન લીધો પણ કાગળ તો ચાટવાનો જ એવું.
તું નહીં થતો.
હા, ચલો હવે પાછા ઘરે જવા માટે નીકળીશું. મંથન, કેવું મજા આવી? મજા આવી. આ પેલો તો આવતો જ નહીં, તેમ તે વાતો કર્યા કરે છે. ઓલા જોડે ઓલા જોડે ગયો, ઓલા જોડે ઓલા. ચલો, તો હવે પાછા હવે ઘરે જવા નીકળીએ છીએ. તો ઘરે જઈને પછી બ્લોગનો એન્ડ કરી નાખીશું. તો હવે તમને એક વાત કહું કે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, તો ફરી આવા જ બ્લોગ બીજા તમને જોવા મળે એટલા માટે. આ વસ્તુ તો કહેવાની જરૂર નહીં પડે, કારણ કે તમે કરી જ દેશો સબસ્ક્રાઈબ, પણ તો બી કરી જ દેજો સબસ્ક્રાઈબ. જય માતાજી. ચાલો, હા, ચલો, જો ફૂલ ફસમ ફસમું હવે ઘરે જવા. હવે કારણ કે પેટ ફૂલ થઈ ગયું છે તો ઘરે જવા માટે જઈએ છે. હવે ઘરે જઈને સુઈ જ જવાનું, કંઈ કરવાનું નહીં. આજે અમિતને બી ઘરે જવા નહીં દેવાનો, આજે રહેવાનું જ છે.
આજે અમિતને ઘરે નહીં જવા દેવાનો, આજે કેન્સલ.
હા
આજે જવાનું ડાકોર ફાગવેલ.
હા, વડોદરામાં વડોદરામાં આપણું એક નસીબ સારું છે, સિગ્નલમાં ઊભું રહેવાનું થતું નહીં. આમ બી સિગ્નલ તો તોડી નાખીએ, પણ તો બી સિગ્નલમાં ઊભું રહેવાનું કંઈ થતું નહીં, એટલે સારું છે. જો આ સિગ્નલ ચાલુ ને ચાલુ જ મળે આપણાને. કોઈ બી સિગ્નલ હોય ને, એક બી સિગ્નલ એવા નહીં મળે કે આજે મતલબ આપણે ઊભું રહેવાનું થયું હોય કે કંઈ બી એવું. બધા સિગ્નલ ચાલુ ને ચાલુ જ છે આપણા માટે. સોમવાર છે પણ લાગતું નહીં કે આજે સોમવાર થયો હોય, કારણ કે આજે તો રજા લીધી છે. હવે રજા લીધી છે તો કંઈક ફરીએ, એનો ઉપયોગ તો કરવાનો ને રજાનો. જઈએ હવે. તો ઘરે આવી ગયા પાછા હવે. ચલો, હા, આપણા બબુ માસી આવી ગયા, મળી ગયા. હેપી ન્યુ યર. કેટલા ટાઈમ પછી હેપી ન્યુ યર કરીએ છીએ આપણે. હા, વીડિયો બનાવ. આ એક બીજી ભૂત. હવે ઘરે આવી ગયા પાછા. હવે આજે બ્લોગ બંધ કરી નાખવાનો. આ ભૂત.